થોડાક દિવસ પહેલા મંદિરના આરતીના મુદ્દે ચર્ચામાં આવેલા ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની રાજકોટ તાલુકા પોલીસે પાસા હેઠળ ધરપકડ કરી છે અને તેમને સાબરમતી જેલ ભેગા પણ કર્યા છે અને આ મામલે સમાજના આગેવાનોની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ક્ષત્રિય આંદોલન સમયે સતત ચર્ચામાં રહેલો ચહેરો એટલે pt jadeja. પીટી જાડેજાની રાજકોટ તાલુકા પોલીસે ધરપકડ કરી છે અને તેમને પાસા હેઠળ સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. થોડાક દિવસ પહેલા મંદિરના આરતીના મુદ્દે કથિત ઓડિયો પીટી જાડેજાનો વાયરલ થયો હતો અને ત્યારથી સતત pt jadeja ચર્ચામાં આવતા હતા અને એકાએક તેમની આ કેસમાં ધરપકડ થાય છે અને ત્યાર પછી તેમને પાસા હેઠળ સાબરમતી જેલમાં મોકલી આવતા હવે ખૂબ ગરમાગરમી દેખાઈ રહી છે અને આ મામલે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આવી છે. પહેલાં તો સદંતર જે સામાન્ય માણસને પણ એક હક છે કે કોઈ પણ એના ઉપર ગુનો દાખલ થાય અથવા તો એના ઉપર કોઈ પણ પોલીસ કેસ કરવામાં આવે તો એને જાણ કરવામાં આવે, એને એફઆઈઆરની કોપી આપવામાં આવે અને અન્ય માહિતીથી માહિતગાર કરવામાં આવે કે ભાઈ, તમારી ઉપર આ ગુનો છે, એ હેઠળ તમને અહીં લઈ જવામાં આવ્યા છે.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
એ બધી વાતથી અમને અંધારામાં રાખ્યા છે. અમને અહીંયા પીટી જાડેજાને અમે ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરેલા લઈ લઈ જતા હતા, ત્યાંથી અમને લઈ અને અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી અચાનક અમને જાહેરાત કરીને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે પાસા હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે ઉપરથી હોય, ગમે ત્યાંથી હોય, પણ એક સામાન્ય
ખાસ શું અંદર તમને બોલાવવામાં આવ્યા હતા, શું કહેવામાં આવ્યું?
અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા.
નાગરિકની આજે સુરક્ષા અને જે ન્યાય પ્રત્યેનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એવી સરકાર પાસે મારી માગણી છે કે સામાન્ય માણસ જો આવા કોઈ સામાન્ય ગુના હેઠળ કોઈ પણ સામેવાળાની કિન્નાખોરીથી અથવા કોઈ પણ કારણોસર એના ઉપર ગુનો
જાય તો બે મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ, બરાબર છે. અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દી. અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ, અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું, કરી લેશું, બરાબર છે.
કયા ગુના હેઠળ અત્યારે કાર્યવાહી કરવામાં આવી, કાંઈ કહેવામાં આવ્યું?
કરવામાં આવે અને એને પાસા હેઠળ ધકેલી દેવામાં આવે તો એની રાજકીય, સામાજિક અને માનસિક, પરિવાર સહિત આખા પરિવારની બધાની સ્થિતિ ખરાબ થઈ શકે.
ના, સામાન્ય ગુનામાં ત્રણસો ચાર એવી સમથિંગ, મને બહુ કલમ યાદ નથી, પણ સામાન્ય ગુનો છે જે તમને અમને નોટિસ બી પાઠવેલી હતી.
તો ન્યાયતંત્રને એટલી અરજ છે કે બને એટલું આમાંથી જે સચોટ હોય, સાચું હોય એ કરવામાં આવે અને જે ન્યાય હોય એ સાચો થવો જોઈએ સામાન્ય નાગરિક તરીકે એ મારી.
કાલ મારા ફાધર સામેથી પોલીસ સ્ટેશને હાજર થયા હતા, અમને નોટિસ બી પાઠવેલી હતી, બરાબર છે. અને અમને એમ કીધું હતું કે તમને પાછા બોલાવવામાં આવે ત્યાં તમે આવજો. અને આજે પાછી અમને નોટિસ પાઠવેલી, બરાબર છે. અને કાલ સવારે અમારે પાંચ તારીખે અગિયાર વાગે ત્યાં હાજર થવાનું હતું, પણ છતાં બી અમે એ પહેલાં આ લોકોએ અમારી ધરપ મારા ફાધરની ધરપકડ કરીને અમને ગુમરાહ કરીને અમારા પરિવારને, લેડીઝને બધાને અન્યાય કરીને, બરાબર છે, એમની સાથે સારું વર્તન ન કરીને આ ધરારથી મારા ફાધરને લઈ ગયા. અને હોસ્પિટલ, મારા ફાધરનું ડાયાબિટીસ આવવાથી તો હોસ્પિટલ પણ ગિરિરાજ હોસ્પિટલથી જ એમને લઈ ગયા, એમને હોસ્પિટલે પણ ન જવા દીધા. ત્યાં સુધીની આ લોકોએ કિન્નાખોરી અમારી સાથે રાખી છે.
હવે શું માંગ છે તમારી?
હવે બસ એક જ માંગ છે કે સરકાર આને ન્યાય દેવડાવે, નકર આવનારા સમયમાં અમારો ક્ષત્રિય સમાજ બોડી સંખ્યામાં આમનો જવાબ આપશે એવું અમને લાગે છે.
આજે પણ અનેક આગેવાનો
ઘણા આજે બહુ મોટી સંખ્યામાં, રાત્રે અત્યારે સાડા બાર એક જેવું થઈ ગયું છે, છતાં પણ મોટી સંખ્યામાં પીટી જાડેજાના સમર્થકો અહીં આવેલા છે, બરાબર છે. અને એમને નારા પણ લગાવેલા છે, તમે કહો તો અમે તમારી સાથે છીએ, ત્યાં પણ આવીએ, બરાબર છે. પણ મારા ફાધર છે એ બધા સામાજિક માણસ છે, એ કોઈ આવી રીતે ઉગ્રતા ક્યાંય લાવવા માંગતા નથી, બરાબર છે. પણ જે છે એ ન્યાય મળી રહે અમારી એવી જ ઈચ્છા છે.
જી, ચોક્કસપણે ખોટે ખોટું છે. આ તાનાશાહી છે. એક નોટિસ હતી, નોટિસમાં અગિયાર વાગે પીટી જાડેજાને હાજર થવાનું હતું, એની બદલે તાલુકા પોલીસ સ્ટેશનેથી રાત્રે જ એમની ધરપકડ કરી છે અને વોરંટ પણ નહોતું, બરાબર છે. તો આ કેવી તાનાશાહી સરકારને? તો સરકારને અપીલ કરવા માંગુ છું કે આપ લોકો કાયદાકીય બધાય માટે સરખા નિયમો રાખો અને સત્તા લ્યો છો તો સત્તાનો પાવર આટલો બધો ન રાખો કે લોકોને હેરાન કરવાના, લોકોને ટાર્ગેટ કરવાના. તમે લોકો નેતા બનો છો તો નેતા બનો, સારા કામ કરો, બરાબર છે. બાકી અંદરો અંદર તમે એકબીજાને નીચા દેખાડો છો, બાજો છો, ખાસ કરીને જયરાજ. તો ગોંડલમાં આટલું બધું તાત્કાલિક પગલા કેમ નથી લેવાતા? જયરાજથી લોકો કેમ ડરે છે? સરકાર પણ ડરે છે જયરાજથી. જયરાજ ગોંડલમાં આટલું બધું થાય છે કાંડ, તો એની ઉપર કેમ કઈ તાત્કાલિક કાર્યવાહી નથી થતી? અને આ જે પીટી જાડેજા છે, અમારા જેવા ચહેરાઓ છે, એને કોઈ પ્રૂફ પુરાવા વગર અમારી ઉપર કેસ કરી દેવામાં આવે છે. જી, જયરાજ ઉપર આક્ષેપો ચોખ્ખા દેખાય છે. જયરાજને સત્તાનો પાવર છે, સત્તા થોડોક ટાઈમ જ હોય છે, બરાબર. જી હા, ચોક્કસપણે પીટી મામા પણ બોલ્યા હતા અને આખો સમાજ જયરાજ વિરોધ હતો, કેમ કે જયરાજને આટલી મોટી સત્તા હોય અને જો બેનું દીકરીઓને વારે ના આવે ને તો અમારા માટે જયરાજ કાંઈ નથી.
આમ આગેવાનોનું કહેવું છે કે તેમના પર જે ગુનો હતો તે ગુનામાં પોલીસ ટેબલ જામીન આપી શકે તેમ હતી, પરંતુ તેઓને એકાએક પાસા હેઠળ ધરપકડ કરી તેમને સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યા છે અને કિન્નાખોરીના પણ આરોપ લાગી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.